બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજ ભક્તો, ફરીને આજે એક નવો વિડીયો લઈને આવી ગયા છે.
જય.
આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોના હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.
ભક્તો, આજનો
ભક્તો, આજનો વિડીયો આપણે લઈને આવ્યા છે એ આપણે ભક્ત ચિંતામણીના પ્રકરણ અગિયારની કથા કરવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો.
ઓગણીસમાં વચનામૃત
અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસે ઓનલાઈન ભગવાનના વાઘા મગાવી શકે છે.
ભગવાનના વાઘા
અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે.
આ નંબરમાં ફોન કરીને વધારે
હવે આપણે ભક્તો કથા ચાલુ કરશો તો આ કથા પૂરેપૂરી સાંભળજો. પ્રકરણ અગિયાર.
સંવંત અઢારસો અઠ્યોતેર
સુંદર દેશ સરવારમાં મનોરમા નામ
શ્રીજી મહારાજ શ્રી ગઢડા દાદા ખાચરના દરબારમાં પરમહંસને ઉતારે
મખોડા ત્યાં થકે ઉતરે છપૈયા ગામ છે.
ઉગ્યા સમયે પધાર્યા હતા. પછી ત્યાં આવીને ગાદે તકિયા ઉપર ઉદાસ થઈને બેઠા.
સુંદર સર ત્યાં સોહામણો અતિ અમળ જળ તે તણો પદ્મ પોયણાને પંક્તિ શોભે છે સુંદર ઘણો.
તે કોઈને બોલાવે પણ નહીં અને કોઈ સામું જુએ પણ નહીં. મસ્તક ઉપર ધોળો ફેટો બાંધ્યો હતો ને છૂટીને સ્થિર થઈ ગયો, તેને પણ સંભાળે નહીં.
ત્યાંથી દક્ષિણ દેશમાં વગેહા ચોડવા બેવન છે.
એવી રીતે એક ઘડી સુધી અતિશય ઉદાસ થઈને બેસી રહ્યા અને નેત્રમાંથી જળ પડવા લાગ્યા. પછી શ્રીજી મહારાજ પરમહંસ પ્રત્યે બોલ્યા જે અમે શુષ્ક જ્ઞાનીનો મત જાણવા સારું એમના શાસ્ત્રનું શ્રવણ કર્યું.
ફળ ફૂલ સુંદર જેમાં સુંદર ઝાડ સકન છે.
તે શ્રવણ માત્ર માત્ર કરીને જ અમારા અંતરમાં આવો ઉદ્વેગ થઈ આવ્યો કેમ જે શુષ્ક વેદાંત શાસ્ત્રને શ્રવણ કરીને જીવની બુદ્ધિમાંથી ભગવાનની ઉપાસનાનું ખંડન થઈ જાય છે અને હૈયામાં સમભાવ આવી જાય છે.
અનુપ એવી અવનીમાં છે ગામ નામ છપૈયા. દ્વિજ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર ચારે વર્ણ જેયા વસિયા. તેયા કૃષ્ણ શર્મા દ્વિજય કરે જાણે સાર અસાર વિવેક કરે.
એટલે અન્ય દેવની પણ ઉપાસના થઈ જાય છે અને શુષ્ક વેદાંતિના વચનને જે સાંભળે તેની બુદ્ધિ અતિશય ભ્રષ્ટ થઈ જાય છે.
શીલ સંતોષ ગુણે સંપન્ન રે.
અને અમે તો કાંઈક પ્રયોજન સારું શુષ્ક વેદાંતની વાત સાંભળી હશે તેણે કરીને પણ હવે અમારે શોક ઘણો થાય છે.
શુદ્ધ હૃદય પરમ પાવન રે. તેને ખેર ભાગ્યાને નર રે.
એમ કહીને શ્રીજી મહારાજ સુધા ઉદાસ થઈ ગયા.
અતિ પવિત્ર અંતર રે.
પછી ઘણીવાર સુધી દિલગીર થઈને પછી પોતાને હાથે નેત્રમાંથી જળ લોઈને એમ બોલ્યા જે ભગવદ્ ગીતા ઉપર જે રામાનુજ ભાષ્ય છે તેની કથા સાંભળીને અમે આજ રાત્રિએ સૂતા હતા.
જેવી નિર્મળ એ યુવતી રે. તેવા કૃષ્ણ શર્મા છે સુમતિ રે. વળી વાસુદેવની જે પતિ રે. કરે ભાવ ભરીને દંપતી રે. એવા નિર્મળ એ નર નાર રે.
પછી અમને સ્વપ્ન થયું જે અમે ગૌલોકમાં ગયા ત્યાં ભગવાનના અનંત પાર્ષદ દીઠા.
તેયા ભક્તિએ તર્યો અવતાર રે.
તેમાં કેટલાક તો ભગવાનની સેવામાં રહ્યા છે, તે તો સ્થિર સરખા જણાયા.
સંત સતર વરસ અઠાણું રે. કાર્તિક કે પૂનમ પ્રમાણો રે.
અને કેટલાક તો પરમેશ્વરના કીર્તન ગાય છે. તે કીર્તન પણ મુક્તાનંદ સ્વામી ને બ્રહ્માનંદ સ્વામીના ગાય છે.
નક્ષત્ર કૃતિકા બુધ વાર રે. થયો ચંદ્ર ઉદય અવતાર રે.
અને તે કીર્તન ગાતા જાય અને ડોલતા જાય, જેમ કેફે કરીને ગાંડા થયા હોય તેને તે ડોલે ને ગાય, એમ કીર્તન ગાય ને ડોલે.
લીધો જન્મ જ્યારે જશવતી રે. થયા માત તાત રાજે હતી રે. પછી કૃષ્ણ શર્મા જે વિપ્ર રે.
પછી અમે પણ એ ગાવતા હતા તે ભેળા જઈને ભળ્યા ને કીર્તન ગાવા લાગ્યા.
તેડા જ્યોતિષી બ્રાહ્મણ ઘેર રે.
તે ગવાતા ગવાતા એવો વિચાર થયો જે આવી જે પરમેશ્વરની પ્રેમ ભક્તિ અને આવી જે પરમેશ્વરની ઉપાસનાનો તેનો ત્યાગ કરીને જે મિથ્યા જ્ઞાની થાય છે અને એમ જાણે છે જે અમે જ ભગવાન છીએ તે મહાદુષ્ટ છે.
જોયા જોશીએ જો સ્વરૂપાળા રે. કહ્યું નામ કહે જો એનું બાળ રે. બીજા નામ તણો નિરધાર રે. કરશે ગુણે કરી નર નાર રે. છે દેવ મનુષ્ય મજાણો રે.
એમ કહીને પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જે પ્રકારે ધર્મ થકી તથા ભગવાનની ભક્તિ થકી કોઈ રીતે પાછો ન પડે અને પોતાના ઈષ્ટદેવ જે શ્રી કૃષ્ણ નારાયણ તેમાંથી કોઈ રીતે બુદ્ધિ ડગે નહીં એવો લાવો
ભાગ્ય મોટા તમારા પ્રમાણો રે. એવું સુણી કૃષ્ણ શર્મા કાન રે. કર્યા વિપ્ર રાજી દય ધન રે. પછી મોટા થયા તે મૂર્તિ રે.
એક કાગળ લખીને દેશ દેશના સત્સંગી પ્રત્યે મોકલી મોકલીએ.
લાગે મા બાપને વાલાયતી રે. કરે ખેલ બાળક સમાન રે.
લિખાવિત સ્વામી શ્રી સહજાનંદજી મહારાજના સર્વ પરમહંસ તથા સર્વ સત્સંગી ભાઈઓ બાઈઓ, નારાયણ વાચજ્યો.
તેણે ટાંક્યો છે પોતાનું જ્ઞાન રે. વાગે બાળચંદ્ર પેઠ્ય નિત્ય રે. કરે કૃષ્ણની ભક્તિ પ્રીત્ય રે.
બીજું અમારી આજ્ઞા એમ છે જે શ્રી કૃષ્ણ નારાયણ એવા જે પુરુષોત્તમ ભગવાન તેના જે અવતાર તે ધર્મના સ્થાપનને અર્થે તથા બ્રહ્મચર્ય, અહિંસાદિક ધર્મ, આત્મનિષ્ઠા, વૈરાગ્ય અને મહાત્મય સહિત ભક્તિ એ ચારેય ગુણે સંપન્ન એવા જે પોતાના એકાંતિક ભક્ત તેને દર્શન દેવાને અર્થે ને તેમની રક્ષા કરવાને અર્થે તથા અધર્મનો ઉચ્છેદ કરવાને અર્થે દેવ મનુષ્યાદિકને વિશે થાય થાય છે.
માટે લોક કહે ભક્તિ નામ રે. એમ બોલાવે પુરુષને વામ રે. રૂપ ગુણે લક્ષણ છે ને એવા રે. કપિલ માત દેવ હોતી જેવા રે. શીલા સ્વભાવે શોભે છે ઘણું રે. બીજું ગુણ હું કેટલા ગુણ રે. કેટલા ગણું રે.
તે અવતારને વિશે પતિવ્રતાના જેવી અનન્યપણે નિષ્ઠા રાખવી.
લજાવાન અને નમ્રતા રે. દયા ક્ષમાવાળા એ મૂર્તિ રે.
જેમ સીતાજીને રામચંદ્રજીને વિશે નિર્દોષપણે નિષ્ઠા હતી તેમ નિષ્ઠા રાખવી અને એવા જે ભગવાન તેની હેતે કરીને માનસિક પૂજા કરવી તથા દેહ કરીને નવ પ્રકારે ભક્તિ કરવી.
શુદ્ધ અંતર સદાય મળ રે. નિષ્પાપને આપે નિર્મળ રે. એવા ભક્તિ ધર્મની પત્ની રે. ધરે તન બાળા નામે બને રે.
અને જો શ્રી કૃષ્ણ નારાયણના અવતાર પૃથ્વીને વિશે પ્રગટ ન હોય તો તેની જે પ્રતિમા તેની પૂજા મને કરીને તથા દેહ કરીને ચંદન, પુષ્પ, તુલસી આદિક સામગ્રી વતે કરવી, પણ ભગવાન વિના બીજા દેવની ઉપાસના ન કરવી.
જે થકે જન્મ્યા એ સતી રે. ભાવે સૌને કૃષ્ણ કૃષ્ણની ભક્તિ રે. પતિ શ્રદ્ધા સહુને એ સમે રે. ભક્તિ કરવા ભક્તિ જન્મે રે.
અને જો બીજા દેવની ઉપાસના કરીએ તો તેમાં મોટો દોષ લાગે છે ને પતિવ્રતાપણું જાય છે ને વેશ્યાના જેવી ભક્તિ થાય છે.
રહ્યો કર કર આનંદ છાઈ રે. દંભે પાખંડે ગયા સંતાઈ રે. એવો ભક્તિ તણો જે પ્રતાપ રે.
માટે ભગવાનને વિશે સીતાને રૂકમણીના જેવી ભક્તિ કરવી અને જે ભગવાનનું જ ધ્યાન કરવું અને તે વિના બીજા કોઈ દેવનું ધ્યાન ન કરવું.
જોઈ બોલ્યા કૃષ્ણ શર્મા બાપ રે. આને કરીએ હવે સગાઈ રે. સુંદર મોટી સરવાર રે.
બીજું જે સાધુ સિદ્ધ ગતિને હોય ને સમાધિનિષ્ઠ હોય તેનું પણ ધ્યાન ન કરવું.
દિયા ગુણવાન
અને સર્વેને પોતપોતાના વર્ણાશ્રમ ધર્મને વિશે દ્રઢપણે વર્તવું.
સુત દેવ
બીજું, આ જે અમારી આજ્ઞા છે જે પુષ્પ દ્રઢપણે પાળશે, તેને જે પુરુષ દ્રઢપણે પાળશે તેને શ્રી કૃષ્ણ નારાયણને વિશે નારદના જેવી દ્રઢ ભક્તિ થશે.
તેને કન્યા આપણે દઈએ રે. ત્યારે રાજી થયા છે ભવાની રે. સારો વાત તમારી મહેમાની રે.
અને અમારી આજ્ઞાને જે સ્ત્રી માનશે તેને શ્રી કૃષ્ણ નારાયણને વિશે લક્ષ્મીજી તથા રાધિકાજી આદિક જે ગોપીઓ તેના જેવી ભક્તિ થશે.
લગ્ન લખી તે હવારે રે. કર્યો વિપ્ર જવાને તૈયાર રે. ચાલ્યો બ્રાહ્મણ થકી ત્યાં છટરે.
અને આ અમારા વચનને જે નહીં માને તેની ભક્તિ વેશ્યાના જેવી થશે.
રે કહટ શર્માએ
સંવત અઢારસો અઠ્યોતેરના વદી ચૌદસને દિવસે લખ્યો છે.
લાવ્યો લગન કર રે.
એવી રીતે કાગળ લખીને દેશ દેશના સત્સંગી પ્રત્યે મોકલાવ્યો. ઇતિ વચનામૃત ઓગણીસમો એ પૂરો થઈ ગયો. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય.
ભાવ્યો
ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે.
જાનારે.
તો ભક્તો, અત્યારે મને રજા આપો, આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશે. ત્યાં લગી બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.
સુંદર શણગાર રે.